નમસ્કાર મિત્રો મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે મિત્રો આજે તારીખ એક સાત બે હજાર ચોવીસને વાર સોમવાર છે ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે તો આ ઉપરાંત બીજી તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો સૌ પ્રથમ આજે સાંજે છ વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર ખાવડા લખપત વડેલી નલિયા માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવી સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ જામનગર લાલપુર કાલાવાડા આજુબાજુના વિસ્તારો ખંભાળિયા દેવભૂમિ દ્વારકા ઓખાના વિસ્તારો પાટિયા પાણવડ શિશલી આજુબાજુના વિસ્તારો પોરબંદર કુતિયાણા ઉપલેટા અને જેતપુરના વિસ્તારો તો જુનાગઢ કદાચ કેશોદ વિસાવદર આજુબાજુના વિસ્તારો માંગરોળ વેરાવળ કોડીનાર ઉના અને તુલસી શ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ રાજુલા મહુવા તળાજા આજુબાજુના વિસ્તારો પાલીતાણા ખડલિયા સોનગઢ ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ધારી કુંડલાના વિસ્તારો બગસરા અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો બાબરા ગઢડા જસદણ ગોંડલના વિસ્તારો બોટાદ આજુબાજુના વિસ્તારો બરવાળા બાનગઢ રાણપુર ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ શાપરવેરાવળ રાજકોટ આજુબાજુના વિસ્તારો ચોટીલા થાન વાંકાનેર સાવળી આજુબાજુના વિસ્તારો નવલખી માલીવા મોરબીના વિસ્તારો કુડા ધ્રાંગધ્રા હળવદના વિસ્તારો લીંબડી સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે આજે સાંજે છ વાગ્યાની આસપાસ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખંભાળિયા જામનગર ઓખા દેવભૂમિ દ્વારકા પાટીયા આજુબાજુના વિસ્તારોમાં પાણવડ સિસલી પોરબંદર કુતિયાણાના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી ડીસાના કોઈક વિસ્તારો પાલનપુર પાટસણ આજુબાજુના વિસ્તારો રાધનપુર રોડા પાટણ સિદ્ધપુર અને વડનગરના વિસ્તારો આરી ચાણસમા મોઢેરા મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ ઈડર મોડાસા હિંમતનગર પ્રાંતિજ માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને હારીજ આજુબાજુના વિસ્તારો મોઢેરા આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાનો છે તો કડાકા ભડાકા પણ જોવા મળી શકે છે ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ ગાંધીનગર કડી દસાડા આજુબાજુના વિસ્તારો વિરમ ગામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો નળસરોવર ધોળકા મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો કપડવન બાલાસિનોર લુણાવાડા આજુબાજુના વિસ્તારો ચાલોદ દાહોદ આજુબાજુના વિસ્તારો પીપલોદ લુણાવાડા ગોધરા અને ડાકોરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ તારાપુર આણંદ બોરસદ ખંભાતના વિસ્તારો ચાંપાનેર બોડેલી છોટાઉદેપુર ક્વાંટ આજુબાજુના વિસ્તારો ડભોઈ કરજણ જંબુસર શિનોરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા આજુબાજુના વિસ્તારો કડીના વિસ્તારો વિરમગામના વિસ્તારો ઉપરાંત પ્રાંતિજ માણસા અને હિંમતનગરના વિસ્તારોમાં આજે અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે તો આ સાથે ગાજવીજનો વરસાદ પણ જોવા મળી શકે છે ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી અને વલસાડના વિસ્તારો વલસાડ બીલીમોરા વાંસદા આહવા સાપુતારાના વિસ્તારો નવસારી વ્યારા બારડોલી સુરતના વિસ્તારો કોસંબા વાંકલ ભરૂચ અને દહેજના વિસ્તારો તો ડેડિયાપાડા ઉમરપાડામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો આજે રાત્રે દસ વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર ભડલી આજુબાજુના વિસ્તારો માંડવી ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેમાં રાપર ગાંધીધામ માંડવી આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે અને કડાકા ભડાકા પણ જોવા મળવાના છે ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો જામનગર આજુબાજુના વિસ્તારો લાલપુર કાલાવાડ ખંભાળિયા આજુબાજુના વિસ્તારો ઓખા દેવભૂમિ દ્વારકા ભાટીયા આજુબાજુના વિસ્તારો શીશલી પાણવડ આજુબાજુના વિસ્તારો પોરબંદર કુતિયાણા ઉપલેટા અને જેતપુરના વિસ્તારો તો આ બાજુ જૂનાગઢ કેશોદ કદાચ આજુબાજુના વિસ્તારો વેરાવળના વિસ્તારો આ ઉપરાંત માંગરોળ કોડીનાર ઉના અને તુલસીશામના વિસ્તારો તો રાજુલા મહુવા તળાજાના વિસ્તારો પાલીતાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ધારી કુંડલા બગસરા અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ બાબરા ગઢડાના કોઈક વિસ્તારો જસદણ ગોંડલ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ચોટીલા થાન વાંકાનેરના વિસ્તારો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો કુડા હળવદ ત્રાંગધ્રામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ નવલખી માલિવા મોરબીના વિસ્તારો સાવળી ધ્રોલ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે મિત્રો તમને જણાવી દઈએ કે આજે રાતના દસ વાગ્યાની આસપાસ જામનગરના વિસ્તારો મોરબી રાજકોટના વિસ્તારો સલાયા દેવભૂમિ દ્વારકા ભાણવડ ગોંડલ આજુબાજુના વિસ્તારો અને પોરબંદરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે તો આ સાથે ગાજવીજનો માહોલ પણ જોવા મળવાનો છે ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના કોઈક વિસ્તારો આ ઉપરાંત પાટણ સિદ્ધપુરના વિસ્તારો રાધનપુર હારી ચાણસમાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ માણસા પ્રાંતિજ હિંમતનગરના છૂટાછવાયા વિસ્તારો કડી દસાડા વિરમગામના વિસ્તારો ગાંધીનગર અમદાવાદ કપડવંદ બાયડ આજુબાજુના વિસ્તારો બાલાસિનોર ગોધરા આજુબાજુના વિસ્તારો પીપલોદ દાહોદ ચાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો અમદાવાદ ધોળકા આણંદ તારાપુરાજુબાજુના વિસ્તારો ખંભાત બોરસદ વડોદરા અને બોડેલી ચાંપાનેર બોડેલી છોટા ઉદેપુરના વિસ્તારો આ ઉપરાંત દભોઈ શિનોર કરજણ અને જંબુસરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી વલસાડ બીલીમોરા વાંસદા આહવા સાપુતારાના વિસ્તારો નવસારી વ્યારા આજુબાજુના વિસ્તારો બારડોલી સુરત અને કોસંબાના વિસ્તારો વાંકલ ડેડિયાપાડા ઉમરપાડા ભરૂચના દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો આજે રાત્રે આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર પડલી માંડવી ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદ જોવા મળવાનો છે ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ જામનગર આજુબાજુના વિસ્તારો ખંભાળિયા દેવભૂમિ દ્વારકા લાલપુર કાલાવાડ આજુબાજુના વિસ્તારો ઓખાના વિસ્તારો પાટીયા આજુબાજુના વિસ્તારો પાણવડ સિસલી આજુબાજુના વિસ્તારો ઉપલેટા અને જેતપુરના વિસ્તારો પોરબંદર કુતિયાણાના વિસ્તારો જુનાગઢ વિસાવદર કેશોદ કદાચ અને માંગરોળના વિસ્તારો વેરાવળ કોડીનાર ઉના અને તુલસીજામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ રાજુલા મહુવા તળાજા ખડશેલિયા પાલીતાણાના વિસ્તારો તો ધારી કુંડલા બગસરા અને અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ બાબરા ગોંડલ જસદણ ગઢડાના અમુક વિસ્તારો રાજકોટ શાપર વેરાવળના વિસ્તારો લીમડી સુરેન્દ્રનગર ચોટીલા અને થાનના વિસ્તારો મોરબી વાંકાનેર સાવડીના વિસ્તારો નવલખી માલિવા કુડા હળવદ ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે આજે રાત્રે બાર વાગ્યાની આસપાસ ખાસ કરીને ધ્રોલ જામનગર આજુબાજુના વિસ્તારો કાલાવાડ લાલપુર ખંભાળીયા આજુબાજુના વિસ્તારો ઓખા દેવભૂમિ દ્વારકા પાટિયા આજુબાજુના વિસ્તારો પાણવડ સિસલી પોરબંદર ઉપલેટાના વિસ્તારો ગોંડલના અમુક વિસ્તારો રાજકોટ શાપર વેરાવળમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે તો આ સાથે ગાજવીજનું પ્રમાણ વધારે રહી શકે છે ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો આ ઉપરાંત પાલનપુરના કોઈક વિસ્તારો તો ઉપરાંત પાટણ સિદ્ધપુર વડનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો સંતરામપુર રાધનપુર આજુબાજુના વિસ્તારો હારીજ ચાણસમાના વિસ્તારો આ ઉપરાંત પ્રાંતિજ માણસા આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો રાત્રિના સમયે ખાસ કરીને ગાંધીનગર કડી દસાડા વિરમગામના વિસ્તારો બાયડ લુણાવાડાના કોઈક વિસ્તારો કપડવન બાલાસિનોર અમદાવાદ નળસરોવરના વિસ્તારો ધોળકા મહેમદાવાદ ડાકોર ગોધરા પીપલોદ દાહોદ ચાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો છોટાઉદેપુર ક્વાટ બોડેલી ચાંપાનેરના વિસ્તારો વડોદરા ડભોઈ આણંદ બોરસદના વિસ્તારો તારાપુર ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ ઉપરાંત શિરનોર કરજોણ જંબુસરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી વલસાડ બીલીમોરા નવસારી વાંસદા આહવા સાપુતારાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો વ્યારા બારડોલી સુરતના વિસ્તારો ઉમરપાડા ડેડિયાપાડા વાંકલ કોસંબાના વિસ્તારો ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો બીજી તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને માત્ર રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને બીજી તરીકે વહેલી સવારે જામનગર કાલાવાડના કોઈક વિસ્તારો શાપર વેરાવળ આજુબાજુના વિસ્તારો રાજકોટ ગોંડલના વિસ્તારો જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ દક્ષિણમાં કોડીનાર વેરાવળ ઉનાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ સોનગઢ ભાવનગર આજુબાજુના વિસ્તારો બાબરા જસદણ ગઢડાના વિસ્તારો બોટાદ બરવાળા ભાનગઢ ધંધુકા અને રાણપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ ગોંડલના વિસ્તારો ચોટીલા થાન વાંકાનેર મોરબી આજુબાજુના વિસ્તારો માલિવા કુડા અળવદ ત્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો નળસરોવર સુરેન્દ્રનગર લીંબડી આજુબાજુના વિસ્તારો ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને નળસરોવર ત્રાંગધ્રા આજુબાજુના વિસ્તારો સુરેન્દ્રનગર લીંબડી રાણપુર ધંધુકા આજુબાજુના વિસ્તારો થાન ચોટીલાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી ધાનેરા થરાદ આજુબાજુના વિસ્તારો ડીસા દિયોદર સુઈ ગામના વિસ્તારો પાટસણ પાલનપુર સિદ્ધપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો રોડા રાધનપુર પાટણ આજુબાજુના વિસ્તારો સંતરામપુરના કોઈક વિસ્તારો હરિદ ચાણસમા મોઢેરા મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ખેડબ્રહ્મા ઈડર વડનગરના વિસ્તારો મહેસાણા મોઢેરા હિંમતનગર મોડાસા પ્રાંતિજ માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો પાટસણ પાલનપુર દિયોદરના વિસ્તારો પાટણ રોડા ચાણસમા મોઢેરા મહેસાણા આજુબાજુના વિસ્તારો વડનગર ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો ઈડર હિંમતનગર પ્રાંતિ માણસાના વિસ્તારો આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે આ સાથે કડાકા ભડાકાનું પ્રમાણ પણ વધારે રહી શકે છે ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર દસાડા આજુબાજુના વિસ્તારો કડી વિરમગામના વિસ્તારો નળસરોવર આજુબાજુના વિસ્તારો ધોળકા મહેમદાવાદ અમદાવાદ આજુબાજુના વિસ્તારો બાયડ લુણાવાડા આજુબાજુના વિસ્તારો કડાણા ચાલોદ દાહોદ પીપલોદ અને ગોધરજના વિસ્તારો તો બાલાસિનોર કપડવંદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ધોળકાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે ત્યારબાદ કરજણ ડભોઈ શિનોર બોડેલી જંબુસરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને કડી ગાંધીનગર વિરમગામ દસાડાના વિસ્તારો અમદાવાદ ધોળકા નળ સરોવરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે આ સાથે ગાજવીજનું પ્રમાણ વધારે રહી શકે છે ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આહવા સુરત આજુબાજુના કોઈક વિસ્તારો રાજપીપળા આ ઉપરાંત બોડેલી આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો બીજી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના છૂટાછવાયા વિસ્તારો ગાંધીધામના અમુક વિસ્તારો માંડવીના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેનું પ્રમાણ સામાન્ય રહેવાનું છે ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાણવડ સિસલી પોરબંદર કુતિયાણા ઉપલેટાના કોઈક વિસ્તારો જૂનાગઢ કદાદ કેશોદ માંગરોળના અમુક વિસ્તારો વેરાવળ કોડીનાર ઉના અને શામના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ વિસાવદર જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ ભાવનગરના અમુક વિસ્તારો ગઢડાના છૂટાછવાયા વિસ્તારો જસદણના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો બાનગઢ બરવાળા બોટાદ રાણપુર ધંધુકાના વિસ્તારો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો ચોટીલા થાન વાંકાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો હળવદ કુડા ધ્રાંગધ્રામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને બીજી તરીકે બપોરના સમયે અંબાજી ડીસા થરાદ આજુબાજુના વિસ્તારો સુઈ ગામના વિસ્તારો ધાનેરા ડીસા આજુબાજુના વિસ્તારો દિયોદર રાધનપુર પાટસણ આજુબાજુના વિસ્તારો પાલનપુરના વિસ્તારો રોડા પાટણ હરિજ અને ચાણસમાના વિસ્તારો આ ઉપરાંત મોઢેરા મહેસાણા વડનગર સિદ્ધપુરના વિસ્તારો ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો ઈડર આ ઉપરાંત હિંમતનગર મોડાસા પ્રાંતિજ માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે મિત્રો આ વિસ્તારોમાં ખાસ કરીને મોડાસા પ્રાંતિજ માણસાના વિસ્તારો હિંમતનગર વડનગર સિદ્ધપુર અને પાલનપુરના વિસ્તારો ખેડબ્રહ્મા ઈડરના વિસ્તારોમાં ખાસ કરીને અત્યંત ભારે વરસાદી પ્રમાણ જોવા મળવાનું છે તો આ સાથે કડાકા ભડાકાનું પ્રમાણ પણ વધારે રહેવાનું છે ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર આજુબાજુના વિસ્તારો અમદાવાદ કડી અને દસાડાના વિસ્તારો વિરમગામ અમદાવાદ નળસરોવર ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો કપડવંદ બાયડ લુણાવાડા આજુબાજુના વિસ્તારો દાહોદ ચાલોદ આજુબાજુના વિસ્તારો પીપલોદ ગોધરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો કપડવંદ બાલાસિનોરના અમુક વિસ્તારો ડાકોર મહેમદાવાદ ધોળકાના વિસ્તારો આણંદના અમુક વિસ્તારો તારાપુર ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે ત્યારબાદ જંબુસર ડભોઈ અને કરજણના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી વલસાડ બીલીમોરા વાંસદા આહવા સાપુતારાના વિસ્તારો આહવા આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તો વ્યારા સુરત અને કોસંબાના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે